હા, લઈ લે. પાણી બેન.
આવીને બેન હાડી ની લે.
આ બેન કેતા ભાઈ તમારે પાણી બેન ભાઈ કપડા માથાકૂટ કરાવી છે કા મીરા? મીરા તરત ધ્યાનમાં આવી જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ ને હર હર મહાદેવ. તો આપણે અત્યારે ઊભા થઈ ગયા છે. રામ મસ્તી ના ચાલો તો હાલો ભાઈ, પહેલાં કંઈક આમ ચા પાણી પી લઈ તો થોડાક આમ ફ્રેશ થઈ રહી, કારણ કે નીચે ના ઠંડા પાણી એટલે થોડું થોડું ટાઈટ હોય. અને મારા પપ્પા જો કંઈક ગોતે. શું ગોતો પપ્પા?
કાર્ડ ખોવાઈ ગયો મતલબ પેન કાર્ડ ને ફોન લઈ ગયો, રિસીવ લઈ ગયો.
રેશન કાર્ડ ગોતે, કારણ કે નક્કી ન હોય કાંઈ, પણ કાંઈક ઝેરોક્ષનું એવું કામ હોય તો કોઈક લઈ ગયું.
હા, ઓલો કાર્ડ તો લઈ ગયો નતો ને?
બની જગ બાસા.
નહીં, હજી વાર છે સાની.
હાલો બનાવો ફટાફટ. હાલો સાત મોડો થઈ ગયો.
થોડીક વાર છે. કેમ મોડો ઊભો થયો?
તમે હાથ કરવાનું કહો તો ખરા, મને હાથ કરવાનું મારથી ઊભો નથી થવાય,
કાલે હાથ કર્યો હતી કે હાથ કર્યો હતી, પૂછ ગયો પાછો રીટા કે.
કારણ કે ભાઈ વીડિયો બે દીથાના સ્ટોકમાં પીડાય એટલે બે દીથાના ભેગા એડિટ કરે એટલે જરીક ક્યારેક ઊભું થવા મોડું થઈ. ચાલો પહેલાં ચા પાણીને પી લઈ. જો ફેમિલી, આપણે ચા પાણી પી લીધા હે, બસ. તો તો કારખાને ભાગી. મોર કેમ મસ્ત બેઠો હે. કાયમ આ મકાનમાંથી આ જોઈને આમ ના બેસી ગયો, લકર કાયમ કાયમ મકાનમાંથી બેઠો જાય એની માથે. ત્યારે મેન જગ્યા, કારણ કે થોડુંક મોડું થઈ ગયું. એ તો ડેલી અમારે હોય એટલે હોય જ. શું કરે અમારે રીટાબેન ને શારદાબેન. હાલો ભાઈ, ભાગવું નહીં હવે?
હાલ.
હાલો તો થા ઊભા,
હાલ.
કારણ કે હવે આપણે તો જવાનું છે મવા. પહેલાં જવાનું છે કારખાને, કારખાને દસ અગિયાર વાગ્યા સુધી રહેવું, અગિયાર વાગ્યા પછી પાછું જવાનું છે મવા, કારણ કે અમારે ભાણી બેનને ને ભાણી બેનને એને કપડાં ને એવું લેવા જવાનું. તો તારે મવા જવાનું કોને રે જાય છે?
તારે
સંજયને ફોન કર્યો? હો સંજયને.
કોને? હા.
બધા હામી જાવ તો આવજે યાર, મને કઈ વાંધો નહીં. હાલો ફેમિલી, લેક્ચરમાં ભાઈ ભાગી ફટાફટ કારખાને. આપણે કારખાને પહોંચ્યા છીએ ને થોડી થોડી ઠંડી હે. કાપરે શાળા પાસે વર્તાણો કે
કાંઈ હોત ન લેવાના.
તો હું કો જાકેટ પહેરે?
હા, વી પડે કે એટલે અત્યારે કરીને આવી, બાકી તો કાંઈ છે નહીં.
હા તો કે હાસ કે હવાર ભાઈ, થોડી થોડી ઠંડી તો લાગે. તો હાલો ફેમિલી, મશીન સાફ સફાઈ કરી નાખી. સાફ સફાઈ કરીને બધું કામ કરવા માંડ, પછી આપણે તો પાછું જવાનું છે. જવાનું બહાર ગામ. ફેમિલી, આપણે તો ભાઈ કારખાનાથી ઘરે આવી આવ્યા, કારણ કે અમારા ભાણી બેન કપડાં લેવા. બાબુ ના ઘરે આવી શાક રોટલો ખાવું ને શું ખાવું? મેગી.
મારે નહીં આને ખાવાનું હે.
કોને? આને નૂડલ્સ ખાવું.
નૂડલ્સ.
આપણે છે કે આપણે નૂડલ્સ છે, જો સેવ ટમેટાનું શાક છે.
પણ મારે પાણીપુરી નહીં ખાવાની. ના, સેવ
તારું કહું પાણીપુરી તો બદામ શેક પીવું ઠંડુ.
ના. બદામ છે.
તો હાલો ફેમિલી હવે જાય મવા, કારણ કે અમારે રીટાબેન અને નશાનું નક્કી કરી નાખ્યું, આમ તો નહોતી લઈ આવી.
મારે નક્કી જ હતું, અમારે તો ક્યાં તો નક્કી જ હતું કા કે અમારે જવાનું જ છે એમ વાટે જ હતા અમે. તા જઈ આવી.
હાલો તો ભાઈ હવે જાય મવા, કારણ કે વહેલા થોડાક વહી, કારણ કે કપડાને એવું લગ્નનું હામટું લેવાનું એટલે થોડુંક મોડું થઈ જાય. તો ફેમિલી આપણે મવા પહોંચીએ છે ને અમારે ભાણી બેન કન્ફ્યુઝમાં છે કે આપણે કઈ કપડાં લેવા એમ નહીં આવતા.
કપડાની ધ્યાનમાં આવતા હશે.
આ એટલા કેટલા મસ્તીના વાહ, આ કેટલા મસ્ત તને નહીં આવ્યો ધ્યાનમાં.
માર તો આવવાનું ને, મારે તો હાદા લેવાનું.
અમારે ભાણી બેન ને લગ્ન છે એટલે
એ ધ્યાનમાં આવતા એને પીળું લેવાનું હો.
હા હેરું પીળું લઈ લે. બધા કેવા લેવા એ નક્કી નથી એવી.
બહુ કન્ફ્યુઝ છે. બે હા એક જ.
આવ્યા ધાનમાં તમારે ભાણી બેન ભાઈ કઈ કપડા નથી ધાનમાં આવતા, શું કરવું હવે? જોઈ છે એક બે દુકાને. બધા ફેમિલી આપણે કપડા ને એવું લઈ લીધું અને ભાઈ અમારે રીટાબેન માઇન માઇન પસંદ આવ્યા. ભાણી બેને સાલ આવે. રીટાબેન ઉભા, તમે તો તમે તો ખાલી બેઠા શાંતિ, મગજ મારી એમ એ કરી.
બીકામાં જાવ ને તમે તો મેં આગળ આવી.
હા તમે જાઓ, અમે આગળ આવી છીએ. હાલો હાલો તમે જાઓ, અમે આવીએ આગળ.
કરી નાખ્યું shopping તમારે?
ક્યાં મૂક્યો હતો ત્યાં બીજા પી હે કે?
નહીં નહીં.
ના ખાલી બે ચાર જણા થાય એટલે હું મસ્ત મસ્ત ડિઝાઇન ના કપડા છે. એટલે કપડાનું ને એવું શોપિંગ કરી લીધું ચાર, અને હવે આપણે સાડી ને એવું લેવાનું બાકી છે ને. આ છે અમારું મોજીલું રજવાડું મહુવા. હાલો ઘડીક વાર આપણે આટા મારે, કારણ કે સાડી ને એવું લેવાનું છે. ભાઈ એક ઠેકાણે શોપિંગ કરી રહ્યો અને બીજી ઠેકાણે આવ્યા. આમાં સાડી લઈ છે પાણી બે.
હા.
શું હે આવે કંઈક પસંદ કરી હે.
આવી લીધું અહીં ચીરી છે એક આ
કુમકુમ
એક આ.
સસ્તી હે આ. એ તો કહો સસ્તી હે ને.
વિચાર ન કરો, વસ્તુ એક નંબર છે હાડી. આ કેજો પછી કેજો.
તો એ બધું ખોલે છે બધી આવી કંઈક છે મોટી દુકાન જોરદાર.
અરે ફોટો પૂછશે કોઈ ફરિયાદ નહીં આવે.
કુમકુમ લીધા પેલા લીધા ને બાજુમાં છે મસ્ત બીજા મળે એમ.
પૂછી ક્યાંથી ગઈ હાડી એમ.
હજી બધા લે છે કપડા. તમારે તો હું બેઠા બેઠા બેહવાનું, આમ ખાલી હારે આવ્યો. હા ભાણી
પૂછી ક્યાંથી ગઈ હાડી છે.
ચાલો પછી કંઈક ઠંડુ બંડુ નાસ્તો બાસ્તો નહીં કરવો, ખાવું નહીં?
આ નવીન છે લગન.
ખાવાનું છે, ખાવાનું છે. આ માવાની હાડી લઈ લે, પછી ખાવા જવાનું છે આપણે ખાવા.
ચાલો પછી ફેમિલી જવું છે નાસ્તો કરવા. બિઝનેસ ચાલુ કરી દે, આપ દે પરાણે આપ દે, હા લઈ લે.
પાંચ હજાર આઠ પાંચ હજાર આઠ અમારે લે લે લે
તો તમારા
પાંચ હજાર
પરાણે દીધી
તમારે લઈ લો તમારે.
વાળી આ ત્રણ હજાર વાળી
દુકાન વાળાને ખબર પડશે ને તો પરાણે દીધી હોય તો લેતા હતા એમ કીધું હોય તો લેતા હતા કે
આ બોનસ સાહેબ હોય કા આ માર દિવાળી પૈડો વયો જો સાના મના લ્યો.
<laughs> કે આવી રીતના રમે ચાલો, કારણ કે આવડે તો લેવા જ એટલે આવડે શું ઉપાધિ.
આ બોનસ સાહેબ લ્યો આની સાના મને લાવ પાંચ હજાર.
એ કોને કોના પસંદ ના લીધા
કઈ
ઓલા કપડા લીધા એ
તમારા
આવડા કપડા આવડા લેવાના અને મેં કીધું એ બધા લીધા અમારે પાણી બેન.
આવીને બેન હાડી ની લે.
<laughs> આ બેન કેતા ભાઈ
અમારને લઈ હાડી મેં કે પાંચ હજાર ની કેમ કઈ મફત મફત લેતા જાય પૈસા કાઢે છે ને મને પૈસા નથી.
ફરાણ આપી દે.
પાંચ હજાર પાંચ હજાર બપ્પા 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 મને બપ્પા પાંચ હજાર નવ હજાર આપો, નવ હજાર નવ હજાર ની તમે હજાર મને મારે લેવી લેવી છે લેવી ઘરની દુકાન ની આના
એટલે આપણે તો ભાઈ મવાથી બધું શોપિંગ ને એવું કરી લીધું અને અમારે પાણી બેન ને પીવું હા બદામ શેક નથી મેંગો તો બીજું ગમે તો હાલો ફેમિલી પી લઈ પછી ફટાફટ જાય ઘરે, કારણ કે નાસ્તો તો કરીને પછી કાંઈ શૂટ કર્યું નતું કારણ કે ચાર્જિંગ જરીક ઓછું હતું. તમારા બેનને જો પીવે છે. હાલો અમારે પટેલ ને આવી એટલે ભાઈ તો જો ફેમિલી આપણે પહોંચી જઈએ ઘરે અને ભાઈ બહુ મોડું કરાવી દીધું. અત્યારે વાગી જશે નવમાં થોડીક જ વાર છે. તમારે આ બેનને ત્યાં તો ધ્યાન શોપિંગ
અમે તો શોપિંગ કરીને વી આવ્યા હવે. મસ્ત હે.
કેટલી માથાકૂટ કરાવી છે કા મીરા? મીરા તરત ધ્યાનમાં આવી જાય.
હા નાથી પણ એને પડખેલી દુકાનમાં લીધા, એ નાથી ન લીધા.
હા સાર તો બેન નતા. હાલો ફટાફટ જોવા મળે કારણ કે ઘણું લેવા ને બે ત્રણ ઠેલા ફેરે.
હાલે આ તારા હે. તમારા હેરાન થઈ ગયા.
હા, હેરાન થઈ ગયા.
કુર્તી દઈ તો બે બાંધી ગઈ. આ કુર્તી બે બંધ થઈ ગયા મેં તો આવડા લીધા માસી.
હા અમારે શારદુ બેન હારે લીધા
એમાંથી અરે હે કે
માળ વાળી ના પાડી આમ.
તા મારતા હે.
માલ થોડા હે.
આ
આ તારે
તો હાલો ફેમિલી આવડાને તો કઈ ખૂટશે નહીં ને આ વિડીયો આપણે આ જ પૂરો કરી દીધો.
એક માળ.
વિડીયો ગમે તો વિડીયોને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.